આગામી દિવસોમાં આવનાર દિવાળીના તહેવારને લઈને તેમજ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. સામાન્ય રીતે દિવાળીના તહેવારોમાં લોકો ખરીદી અર્થે નીકળતા હોય છે અને રોકડ ટ્રાન્ઝેક્શન વધુ કરતા હોય છે, ત્યારે કેટલાક ગેરકાયદે શહેરમાં વસતા અસામાજિક તત્વો દ્વારા ચોરી તેમજ લૂંટફાટ કરવામાં આવતી હોય છે. ત્યારે દિવાળીના તહેવારોમાં લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એફ ડિવિઝનના એસીપી પ્રણવ કટારિયાની અધ્યક્ષતામાં પોલીસના સ્ટાફ દ્વારા તેમના વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શંકાસ્પદ લાગતા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહીની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે.
કે તરફથી આ અમુક જગ્યા ઉપર જે રીતના સોમા તલાવ તરસાલી છે, જગ્યા પર કોમ્બિંગ હાથ ધરવા અનિશ્ચિત કોઈ બનાવના. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારે દરેક ઘરને બોલાવીને.
ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે જગ્યાએ આજરોજ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનના જવાનોને સાથે રાખીને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સોમા તળાવ જે વુડાના મકાનો છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જવાનો સાથે રાખીને એસીપી એફ ડિવિઝનને ને જોડે રાખીને જે તરસાલી ચેકપોસ્ટ છે ત્યાં તરસાલીના જે મકાનો છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને આ કોમ્બિંગનો મુખ્ય હેતુ જે આગામી દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તે તહેવાર અનુસંધાને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે અને જે શાંતિ સલામતીનો માહોલ છે તે જળવાઈ રહે તે માટે આ કરવામાં આવ્યું છે. જેમાં અમે અલગ અલગ આસ્પેક્ટ પર ફોકસ કરી રહ્યા છીએ અને તમામ ગુનાહિત કૃત્ય ધરાવતા, જૂના ગુના જૂના ગુના કર્યા હોય તેવા લોકો, એમસીઆર, એચએસ અને તમામને ચેક કરવામાં આવી રહ્યા છે.
સર, જે રીતના પોલીસ દ્વારા સંપૂર્ણ નિષ્ઠાપૂર્ણ ચકાસણી કરવામાં આવી છે, આધાર કાર્ડ, આધાર કાર્ડ બધું ચેક કરવામાં આવ્યું છે.
તમે અહીંયા જેટલા પણ વાહન ચાલકો છે અથવા જેની પાસે વાહન છે તે વાહનોના પણ આધાર પુરાવા ચેક કરી રહ્યા છે, તેમના ડ્રાઇવિંગ લાયસન્સ ચેક કરી રહ્યા છે અને જે લોકો મકાનમાં રહે છે તેમના પણ જે મકાન પોતાના નામે છે કે ભાડેથી રહે છે તો ભાડા કરાર છે કે નહીં તે તમામ રીતે અમે ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત ઘરમાં કોઈ કોઈ શસ્ત્ર કે એવું કંઈ રાખેલું નથી તે બાબતે ચેક કરી રહ્યા છે. પ્રોહિબિશન અને ગેમ્બલ ગેમ્બલિંગ એંગલથી પણ અમે તપાસ કરી રહ્યા છીએ. તમામ ધાબા પણ અમે ચેક કરી રહ્યા છીએ, જેમાં અમે ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે તથા લાઠી, હેલ્મેટ અને જે વિસલ સાથે યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખીને અને પોલીસને સાથે રાખીને અમે આ જે કોમ્બિંગ છે તે કરવામાં આવ્યું.